નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Chhota Udepur જિલ્લાના નસવાડી કવાંટ અને છોટાઉદેપુરના પાંસઠ કિલોમીટરના માર્ગમાં વીસ જેટલા બસ સ્ટેન્ડ જર્જરિત હાલતમાં. આજુબાજુના ગામડાઓમાંથી લોકો કવાંટ, નસવાડી, છોટાઉદેપુર જવા માટે એસટી બસ અને ખાનગી વાહનમાં મુસાફરી કરવા માટે બસ સ્ટેન્ડ ઉપર આવે છે, પરંતુ જર્જરિત બસ સ્ટેન્ડ હોવાથી જીવના જોખમે લોકો બેસે છે. ચોમાસામાં બસની રાહ જોતા લોકો અમુકવાર વરસાદમાં પલળી પણ જાય છે. હાલ ચોમાસાની ઋતુ ચાલે છે, માટે બસ સ્ટેન્ડ ઊભા રહેવા માટે મહત્વનું સાબિત થાય છે, પરંતુ ઊભા રહેવામાં પણ જીવનું જોખમ હોય છે. છોટાઉદેપુર જિલ્લાના તમામ તાલુકાઓમાં એસટી બસ સ્ટેન્ડ જર્જરિત અવસ્થામાં છે. સરકારે લોકોના હિત માટે બસ સ્ટેન્ડ બનાવવા જોઈએ તેવી લોકો માંગ કરી રહ્યા છે.
છે ને
ભાગા ગામનું ભાગા ગામનું બસ સ્ટેન્ડ છે અને વિદ્યાર્થીઓને અહીંયા બેસવા માટે તકલીફ પડે છે વરસાદ આવે તો. આજુબાજુના ગામના દસથી પંદર ગામના લોકો આવે છે વઘાચ ભણવા માટે, તો બેસવાની તકલીફ પડે છે, તો બસ સ્ટેન્ડ નવું બનાવવું જોઈએ.
કેવું છે બસ સ્ટેન્ડની હાલત કેવી છે?
જર્જરિત બસ સ્ટેન્ડની હાલત છે,
સરકાર પાસે શું માંગ છે?
નવું બસ સ્ટેન્ડ બનાવવું જોઈએ. રણવીરસિંહ મહિડા.